તહેવાર સમયે આરોગ્ય વિભાગ એક્ટિવ મોડમાં હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે માવાના હોલસેલ વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરાઈ. તહેવાર સમયે શહેરીજનોને બિન આરોગ્યપ્રદ વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર આકસ્મિક તપાસ કરાય છે. surat મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ભાગળ વિસ્તારમાં માવા બજારમાં તપાસ શરૂ કરી હતી. અલગ અલગ ટીમ બનાવી આરોગ્ય વિભાગ દ્વારા માવાનો સેમ્પલ લેવાયા છે, જે સેમ્પલો હાલ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા. પૃથ્થકરણની અંદર રિપોર્ટ નેગેટિવ દેખાશે તો જે તે વિક્રેતા સામે કાર્યવાહી કરાશે તેમ આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.
જી, આપનું નામ?
મારું નામ ભાવેશ બ્રહ્મભટ્ટ.
કઈ પ્રકારની કાર્યવાહી ચાલે?
અત્યારે દૂધના માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલે છે.
કઈ કેટલી જગ્યાએ આજે?
surat શહેરમાં અલગ અલગ ઝોનમાં કુલ આઠ ટીમો બનાવીને આઠ અલગ અલગ જગ્યાએથી નમૂના લેવામાં આવશે.
શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે.
શ્રાવણ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, આગામી તહેવારો પણ આવે છે. તહેવારોમાં મીઠાઈ અને માવાનો ઉપયોગ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે, તેથી તેના સેમ્પલો લેવામાં આવશે.
રિપોર્ટ ક્યારે આવશે ને કઈ પ્રકારની કાર્યવાહી?
રિપોર્ટ ચૌદ દિવસમાં આવશે, પણ બને તેટલી વહેલી રિપોર્ટ આવે તે પ્રમાણે પ્રયત્નો કરવામાં આવશે અને રિપોર્ટ આવે છે તેમાં કંઈ ખામી જણાશે તો ફૂડ સેફ્ટી એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે.
Sameep Desai, food safety officer. આગામી તહેવારોની અંદર મીઠાઈઓ બનાવવા માટે માવાનો ઉપયોગ વધુ થતો હોય છે, તેથી તેથી surat શહેરની અંદર આશરે આઠ ટીમ બનાવીને આખા શહેરની અંદરથી માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.
રિપોર્ટ ક્યારે આવશે ને?
રિપોર્ટ ચૌદ દિવસ પછી આવતો હોય છે, પણ અમે એવો પ્રયત્ન કરીશું કે બને એટલો જલ્દી રિપોર્ટ આવે, તેથી આગળની કાર્યવાહી થઈ શકે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.